શિયાળો આવતાની સાથે જ વરસાદે ફરી એન્ટ્રી મારી છે. છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના એકસો બાવન તાલુકાઓમાં વરસાદ જોવા મળ્યો હતો અને હજુ પણ વરસાદની આગાહી યથાવત છે. શિયાળામાં વરસાદ આવવાનું કારણ શું છે અને ક્યાં સુધી વરસાદની આગાહી છે, જોઈએ આ રિપોર્ટમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Svaman, હું ચિરાગ વર્ષાબેન. ચોમાસું પત્યું અને શિયાળો આવ્યો, પરંતુ હજુ પણ વરસાદે ફરી એન્ટ્રી મારી છે. ગુજરાતના કેટલાય જિલ્લાઓમાં વરસાદ વરસ્યો, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં વરસાદની વધારે અસર થઈ. ગુજરાતના એકસો બાવન તાલુકાઓમાં વરસાદ જોવા મળ્યો અને સૌથી વધુ વરસાદ ભાવનગર જિલ્લાના મહુવામાં સાત પોઈન્ટ અડસઠ ઇંચ અને સિંહોરીમાં પાંચ પોઈન્ટ ચાર ઇંચ વરસાદ નોંધાયો હતો. બીજા અન્ય જિલ્લાઓમાં પણ વરસાદની અસર જોવા મળી હતી. કમોસમી વરસાદ આવવાના કારણ વિશે આપણે જાણીએ. દક્ષિણ પૂર્વ બંગાળની ખાડી પર એક ઊંડા દબાણને કારણે ચક્રવાત મોન્થા તીવ્ર બન્યું હતું અને તેના લીધે ગુજરાત પર તેની અસર જોવા મળી રહી છે. અમદાવાદમાં પણ વહેલી સવારથી ધીમો ધીમો વરસાદ વરસી રહ્યો છે. વરસાદની અસર હજુ પણ વધવાની શક્યતાઓ રહેલી છે. આગામી અડતાલીસ કલાકમાં આ ચક્રવાત તીવ્ર બનશે અને સાંજ કે રાત્રિ સુધીમાં આંધ્રપ્રદેશના દરિયાકાંઠે કાંકીનાડા નજીક લેન્ડફોલ કરશે. હવામાન વિભાગના તાજેતરના અપડેટ મુજબ આ વાવાઝોડું હાલમાં પોર્ટ બ્લેરથી લગભગ છસો ને વીસ કિલોમીટર પશ્ચિમમાં, ચેન્નાઈથી સાતસો એંસી કિલોમીટર પૂર્વ દક્ષિણમાં અને વિશાખાપટ્ટનમથી આઠસો ત્રીસ કિલોમીટર દક્ષિણ પૂર્વમાં કેન્દ્રિત છે. ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધતા તે તીવ્ર ચક્રવાતમાં ફેરવાઈ જવાની શક્યતા રહેલી છે. આ ચક્રવાતથી ગુજરાતના કયા કયા જિલ્લાઓને અસર થશે? હવામાન વિભાગ પ્રમાણે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી ઉપરાંત સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. આ હતી વરસાદની આગાહી. હવે જો તમારે જાણવું હોય કે કમોસમી વરસાદ કેમ પડે છે અને આ વાવાઝોડા કેમ વધી રહ્યા છો, તો એના માટે એક વિડીયો લિંક અમે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે અને જો તમે આ વિડીયો ફેસબુકમાં જોઈ રહ્યા હોય તો કમેન્ટ બોક્સમાં તેની લિંક મૂકી છે. આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને તમારા સ્વમાનને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આવા જ વિગતવાર સમાચાર માટે જોતા રહો Svaman. નમસ્કાર.